મચ્છુ-૩ ડેમમાં નવા નીરની આવક થતાં એક દરવાજો ખોલવામાં આવ્યો, તંત્ર સતર્ક. મોરબી પંથકના ઉપરવાસમાં થયેલા નોંધપાત્ર વરસાદને પરિણામે સ્થાનિક મચ્છુ-૩ જળાશયમાં પાણીની નવી આવક થવા પામી છે. જળસ્તરમાં થયેલા વધારાને પગલે તકેદારીના ભાગરૂપે સિંચાઈ વિભાગ દ્વારા ડેમનો એક દરવાજો ખોલવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેથી પાણીના પ્રવાહનું નિયમન કરી શકાય અને સંભવિત જોખમને નિવારી શકાય. જળાશયના નિયત સ્તરને જાળવી રાખવા માટે વહીવટીતંત્ર દ્વારા એક દરવાજો 5 ફૂટ સુધી ખોલવામાં આવ્યો છે, જેનાથી પાણીનો નિયંત્રિત જથ્થો મચ્છુ નદીમાં છોડવામાં આવી રહ્યો છે. આ પગલું ડેમની સંરચનાની સુરક્ષા સુનિશ્ચિત કરવા તેમજ પાણીના અચાનક અને પ્રવાહને રોકવા માટે અત્યંત આવશ્યક છે. તંત્ર દ્વારા પરિસ્થિતિ પર સતત દેખરેખ રાખવામાં આવી રહી છે. આ કાર્યવાહીના અનુસંધાનમાં મચ્છુ નદીના પટમાં આવેલા મોરબી અને માળિયા તાલુકાના નીચાણવાળા ગામોને સાવચેત કરવામાં આવ્યા છે. સ્થાનિક વહીવટીતંત્રએ સંબંધિત વિસ્તારોના નાગરિકોને નદીના પટમાં અવરજવર ન કરવા તેમજ પોતાના માલઢોરને સુરક્ષિત સ્થળે ખસેડવા માટે તાકીદ કરી છે. કોઈપણ અણબનાવ ટાળવા માટે તમામ જરૂરી સાવચેતીના પગલાં લેવાયા છે.